નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું મોંઘવારી ભથ્થું 50%ને પાર જશે માર્ચ મહિનામાં, તો શું કેન્દ્રીય કર્મચારીઓ માટે સરકાર નવું જે પગાર પંચ છે, આઠમું પગાર પંચ, તેમની મિત્રો નિમણૂક કરશે કે નહીં? આ એક ખૂબ જ સળગતો પ્રશ્ન તમામ કર્મચારીઓના મનમાં મિત્રો હાલ ચાલી રહ્યો છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું મિત્રો કે ગત 7 પગાર પંચોમાં કેટલા ટકા મોંઘવારી ભથ્થું થવાથી સરકારે કયા પ્રકારના ફેરફારો કર્યા હતા અને મિત્રો સાથે જ સાતમા પગાર પંચમાં શું શું સેટલમેન્ટ થયા હતા અને આઠમું પગાર પંચ શું નિભાશે કે નહીં, આ તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, સરકાર દ્વારા ગત વર્ષે એટલે કે 2014માં જે સાતમો પગાર પંચ છે તે યુપીએ સરકાર એટલે કે મનમોહનસિંહ સરકારે જે છે તે 28 ફેબ્રુઆરી 2014ના રોજ જે છે તે મિત્રો સાતમા પગાર પંચનું ગઠન કરી દીધું હતું અને સાતમા પગાર પંચમાં નિમાયેલા જે કેન્દ્રીય અધિકારીઓ અને કેન્દ્રીય જે સરકારના જે પ્રતિનિધિઓ છે તેમના વચ્ચે મિત્રો 2 વર્ષની વાટોઘાટાના અંતે વર્ષ 2016માં મિત્રો જે છે તે સાતમું પગાર પંચ લાગુ કરી દેવામાં આવ્યું હતું, જે હાલ મિત્રો તમામ કર્મચારીઓને સાતમા પગાર પંચ મુજબ જે પેન્શનર્સ છે અને કર્મચારીઓ તેમને પગાર અને પેન્શન ચૂકવાઈ રહ્યા છે. મિત્રો, ગત વર્ષે જે છે તે મોંઘવારી ભથ્થું 50%ને પાર જતા સાતમું પગાર પંચ 2014માં નિમવામાં આવ્યું હતું. આ વખતે પણ કંઈક એવું જ થવા જઈ રહ્યું છે, કારણ કે હાલ જે કેન્દ્રીય કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું છે તે મિત્રો 46% થઈ ગયું છે અને ટૂંક જ સમયમાં મિત્રો જે છે એટલે કે હવે જે જાન્યુઆરી 2024થી જે મોંઘવારી ભથ્થું વધવાનું છે તે પણ મિત્રો ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના જે શ્રમ વિભાગના જે આંકડાઓ બહાર પડ્યા છે તે મુજબ 4.28% જેટલું વધશે, એટલે કે 4% જેટલું સરકાર દ્વારા મોંઘવારી ભથ્થું વધારવામાં આવશે અને મોંઘવારી ભથ્થું જે છે તે આપોઆપ 50%ને પાર નીકળી જશે. હવે મિત્રો 50%ને પાર થતા જે સાતમા પગાર પંચમાં થયેલા સેટલમેન્ટ મુજબ મોંઘવારી ભથ્થું જ્યારે 25% થાય ત્યારે મિત્રો એચઆરએમાં વધારો કરવો 1 ટકો, એમ મોંઘવારી ભથ્થું 50% થતા જ મોંઘવારી એચઆરએ અને બીજા ભથ્થાઓમાં પણ મિત્રો જે છે તે ટકાવારી વધવા જઈ રહી છે. સાથે જ મિત્રો આઠમું પગાર પંચનું જે ગઠન છે તે સરકાર નીતિ નિયમ મુજબ જે પાછળના 7 પગાર પંચોના નિયમ મુજબ હવે સરકારે આઠમા પગાર પંચનું ગઠન જે છે તે મિત્રો કરવું શક્ય થઈ ગયું છે, એટલે કે આવશ્યક બની ગયું છે. પરંતુ કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો જે છે તે હાલ સુધી આઠમા પગાર પંચના ગઠનને લઈને કોઈ પણ જાતના જે છે તે ન્યૂઝ બહાર આપવામાં આવ્યા નથી. ગત મહિને મિત્રો ભારત દેશના નાણાં સચિવ ટી સોમનાથન દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી અને જેમાં તેમણે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે આઠમા પગાર પંચની જે ભલામણો છે, આઠમા પગાર પંચ માટે હજુ સુધી સરકારને કોઈ પણ જાતના સૂચનો મળ્યા નથી અને આઠમું પગાર પંચ હાલ નિમવા માટેનું સરકારનું કોઈ આયોજન નથી તેવું તેમણે એક પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું. સાથે જ મિત્રો ઓલ્ડ પેન્શન સ્કીમ એટલે કે જૂની પેન્શન યોજના લાગુ કરવાને લઈને જે કેન્દ્રીય કર્મચારીઓ હોબાળો કરી રહ્યા છે તેના માટે પણ ટી સોમનાથ દ્વારા મિત્રો જે છે તે એક નિવેદન આપવામાં આવ્યું હતું કે જૂની પેન્શન યોજના લાગુ કરવાની સરકારની હાલ કોઈ પણ જાતની યોજના નથી, પરંતુ જે નેશનલ પેન્શન સ્કીમમાં થઈ રહેલા કર્મચારીઓને નુકસાન ન્યૂ પેન્શન સ્કીમ એનપીએસમાં જે કર્મચારીઓ રિટાયર થાય છે અને પેન્શનમાં જે નુકસાન થઈ રહ્યું છે તેના પર ચોક્કસથી મિત્રો એક કમિટી બનાવી છે ટી સોમનાથને પોતાની અધ્યક્ષતામાં, અને સરકાર દ્વારા ટી સોમનાથનની અધ્યક્ષતામાં બનેલી કમિટી સરકારને રિપોર્ટ સોંપશે. તો આગામી કદાચ આ વર્ષે જે છે તે એનપીએસમાં મિત્રો ચોક્કસથી સરકાર જે છે તે બદલાવ લાવી શકે છે. અને હવે સંભાવના એવી છે કે મિત્રો જે જુલાઈ મહિનામાં નવી સરકાર, આપ સૌ જાણો છો તે પ્રમાણે એપ્રિલ મેમાં સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે અને લોકસભાની ચૂંટણી મિત્રો પતતા નવી સરકાર રચાશે જૂન મહિનામાં અને નવી સરકાર બનશે તેનું મિત્રો વર્ષ 2024-25નું પૂર્ણ કદનું બજેટ જુલાઈ મહિનાના સંસદ સત્રમાં, ચોમાસુ સત્રમાં રજૂ કરશે. એટલે એ દરમિયાન ચોક્કસથી મિત્રો સરકાર દ્વારા એનપીએસને લઈને કંઈક વાત કરી શકાય છે. હાલ તો મિત્રો ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ કરવાને લઈને સરકાર કોઈ પણ જાતના મૂડમાં નથી. આઠમા પગાર પંચની વાત કરીએ તો મિત્રો ચોક્કસથી સરકાર ચૂંટણી પછી એટલે કે નવી સરકાર રચાતા આઠમા પગાર પંચની રચના જુલાઈ મહિનામાં જ્યારે મિત્રો ડીએ નો એઆઈ સીપીઆઈ ના આંકડા બહાર પડશે તો આપોઆપ મિત્રો 3-4% મોંઘવારી ભથ્થું વધશે, એટલે કે 50%ને પાર જતું રહેશે. એટલે ચોક્કસથી સરકારે મિત્રો જુલાઈ મહિના પછી એટલે કે દિવાળીની આસપાસ ચોક્કસથી મિત્રો આઠમા પગાર પંચનું ગઠન કરવા સરકારને મિત્રો ચોક્કસથી વિચારણા કરવી પડશે. મિત્રો સાતમા પગાર પંચની સ્થાપના વર્ષ 2014માં કરવામાં આવી હતી. ભલામણો 2016માં આપણે વાત કરી તે પ્રમાણે અમલમાં આવી હતી. હવે કર્મચારીઓ આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા છે. સરકારે સંસદમાં આ અંગે મોટી અપડેટ આપી છે. મિત્રો કેન્દ્રીય કર્મચારીઓ બજેટમાં ફિટમેન્ટ ફેક્ટર અને મોંઘવારી ભથ્થાની જાહેરાત કરી રાહ જોઈ રહ્યા હતા. જોકે તેમણે ધારેલા ખુશીના સમાચાર નહોતા મળ્યા તેવામાં ત્યાર પછી આઠમા પગાર પંચ વિશે પણ સમાચારો આવી રહ્યા હતા. જોકે હવે કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચ અને તેને લાગુ કરવાના મામલે પોતાની સ્થિતિ સ્પષ્ટ કરી દીધી છે. સંસદમાં ચાલી રહેલ બજેટ સત્ર દરમિયાન એક લેખિત સવાલના જવાબમાં સરકાર તરફથી આ બાબતે જણાવવામાં આવ્યું હતું કે શું જણાવવામાં આવ્યું હતું મિત્રો, આઠમું પગાર પંચ લાગુ થશે કે નહીં તો જાણીએ મિત્રો. કેન્દ્ર કર્મચારીના પગારમાં માળખામાં ફેરફાર કરવા માટે સરકાર દર વર્ષે આપણે વાત કરીએ અગાઉ તે પ્રમાણે પગાર પંચની ભલામણો સ્વીકારી અને પગાર પંચ લાગુ કરતી હોય છે. દેશમાં પ્રથમવાર પગાર પંચની રચના જાન્યુઆરી મિત્રો 1946માં કરવામાં આવી હતી. ત્યાર પછી દર વર્ષે મિત્રો 10-10 વર્ષે રચના કરવામાં આવે છે અને હાલ સાતમું પગાર પંચ અંતર્ગત લોકો પગાર મેળવી રહ્યા છે. એ જ રીતે અગાઉના સાતમા પગાર પંચની રચના 28 ફેબ્રુઆરી 2014ના રોજ કરવામાં આવી હતી. આ કમિશનની ભલામણો વર્ષ 2016માં લાગુ કરવામાં આવી હતી. હવે કર્મચારીઓને લાગી રહ્યું છે કે આઠમા પગાર પંચને લાગુ કરવાનો સમયગાળો આવી ગયો છે. નાણાં રાજ્યપ્રધાન પંકજ ચૌધરીએ મિત્રો બુધવારે રાજ્યસભામાં એક લેખિત પ્રશ્નના જવાબમાં જણાવ્યું હતું કે સરકાર પાસે આઠમા પગાર પંચની રચના માટે વિચારણા હેઠળ કોઈ પ્રસ્તાવ નથી. આના પરથી સ્પષ્ટ થઈ ગયું છે કે સરકારી કર્મચારીઓને હાલ સાતમા પગાર પંચ અને તેના દ્વારા નક્કી થતા ભથ્થા પર જ નિર્ભર રહેવું પડશે. સરકારે ઘણી વખત કહ્યું છે કે સાતમા પગાર પંચની ભલામણો અનુસાર કેન્દ્રીય કર્મચારી અને પેન્શનર્સને આપવામાં આવતા પગાર, ભથ્થા અને પેન્શનની સમીક્ષા કરવા માટે અન્ય પગાર પંચની જેમ રચના કરવાની જરૂર નથી, પરંતુ પે મેટ્રિક્સના સમીક્ષા અને સુધારો કરવા માટે નવી સિસ્ટમ પર કામ કરવું જોઈએ. સરકાર એક એવી સિસ્ટમ પર કામ કરી રહી છે જેના દ્વારા કર્મચારીઓનો પગાર તેના પરફોર્મન્સના આધારે વધશે.
મિત્રો, ડીએની જાહેરાત પણ સરકાર દ્વારા કરવામાં આવી નથી. મિત્રો, આમ જે છે તે નાણાં રાજ્ય પ્રધાને જે છે તે ક્લિયર કરી દીધું છે કે આઠમો પગાર પંચ હાલ લાગુ પડશે નહીં. તો આઠમા પગાર પંચની રાત જોઈને બે રહેલા કર્મચારીઓ માટે મિત્રો આ થોડાક માઠા સમાચાર છે, પરંતુ આશા રાખીએ કે આવનારી નવી જે બજેટ સત્ર આવશે અને નવી જે સરકાર રચાશે, ચોક્કસથી કેન્દ્રીય કર્મચારીઓને અને રાજ્ય સરકાર કર્મચારીઓ માટે ચોક્કસથી આઠમા પગાર પંચની ભલામણો સ્વીકારી અને આઠમું પગાર પંચ નીમશે તેવી આશા છે. જય હિન્દ, અસ્તુ.